સુરત શહેરના ભટાર વિસ્તારમાં રહેતા કેમિકલ વેપારીને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પચાસ લાખ પડાવનાર ટોળકીના ભેજાબાદને પોલીસે પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ભટારના કેમિકલના વેપારીને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવનાર ટોળકીને સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. આ ટોળકી સુરતની છે, ત્યારે એમના દ્વારા બીજા કેટલાક લોકોને પણ તોડ કરાયા હોવાની આશંકા છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ભટાર રોડના કેમિકલના વેપારીને તારીખ પાંચ ત્રણ ચોવીસના રોજ અજાણ્યા નંબર પરથી એક ફોન કોલ આવ્યો હતો, જેમાં કોલ કરનારે પોતાની ઓળખ અલ્પેશ શર્મા તરીકે આપીને કહ્યું હતું કે તમે જે તમારું એક પાર્સલ મુંબઈથી તાઇવાન મોકલ્યું છે તેને કસ્ટમ વિભાગ દ્વારા સીઝ કરવામાં આવ્યો છે. પાર્સલમાં પાંચ પાસપોર્ટ છે, ચાર ક્રેડિટ કાર્ડ છે, એક લેપટોપ, બસો ગ્રામ એમડીઆરડી, એક સાડી અને ચાર કિલો કપડાં છે. વેપારીએ આવું કોઈ પાર્સલ મેં મંગાવ્યું નથી એમ કહેતા અજાણ્યાએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરાવ્યો હતો. વેપારીએ ફોન કરતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી પ્રકાશ કુમાર તરીકે ઓળખ આપીને અજાણ્યાએ સ્કાઇપે એપ ડાઉનલોડ કરાવી હતી. ત્યારબાદ વેપારીને સતત નવ કલાક વિડીયો કોલ ચાલુ રખાવી ધંધાકીય પરિવાર સહિત તેની પૂછપરછ કરી અને વિડીયો કોલ કટ ન કરવા દઈ ઠગ ટોળકી ટોર્ચર કરી અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી ઓનલાઈન ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ગુનાની તપાસ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઇમ કરી રહી હતી. દરમિયાન આ ગુનામાં સંડોવાયેલા આરોપી નેવિલ મહેશભાઈ અંબાલાલ હેડાઉ, પ્રવીણ ભાગો મહેશભાઈ પ્રવીણભાઈ સંધ્યા, ધ્રુવ ઉર્ફે ધુલો પરસોત્તમભાઈ વેકરિયા, પાર્થ ધીરજલાલ જોધાણીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
Police commissioner Shri Surat શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર ચોવીસ બે હજાર ચોવીસ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ પાંચ ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમ ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે.